તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો નવ નોરતા પટી ગયા માતાજીના ભાઈ, એટલે આજે દશેરો. અને આ દશેરાના દિવસે સાહેબ તમે જુઓ કે રાવણ અચાનક વિફર્યો. તમે વિચારો કે જે ભડાકા, જે ફટાકડા આપણે કહીએ ભાઈ, એ ફટાકડા ફૂટતા ફૂટતા અચાનક લોકો ઉપર આવીને પડ્યા અને પછી જુઓ સાહેબ કે બધા લોકો ગભરાઈ ગયા. અને પછી જે થયું તમને આગળ આખો વિડીયો જ બતાવી નાખું, એટલે ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો ભાઈ. હવે માતાજીના દિવસો પતી ગયા, જે લોકો માતાજીના મંદિરે ગયા હશે એ લોકોના માતાજી બેડા પાર કરશે, જે લોકો નહીં ગયા હોય એમને માતાજી ફળ પણ નહીં આપે. કેમ કે મિત્રો આટલો મોટો તહેવાર હોય અને આટલા મોટા માતાજીના તહેવારની અંદર જો તમે ન જાઓ ભાઈ તો પછી તમારું જીવવામાં ધૂળ પડી કહેવાય ભાઈ, કાયદેસર ભાઈ, ભલે તમને ખોટું લાગે પણ સાહેબ જવું જોઈએ. હવે તમે વિચારો કે જે નવ દિવસ ગયા, હવે આખી જિંદગી ભાઈ ઘરે હુઈ જ રહેવાનું છે ને આપણે, કાંઈ તકલીફ છે ભાઈ? માતાજીના દિવસો હતા એટલે માતાજીના દિવસોમાં ગયા અને હવે સાહેબ ઘરે હુઈ જ રહેવાનું છે આપણે. રાત્રે ક્યાં દસ દસ બાર બાર વાગ્યા સુધી ગરબા હવે થવાના છે, હવે પોર ગરબા થશે. એટલે જે લોકો ગયા હશે એ લોકોને એમ હિંમત મળી છે કે ના ભાઈ ખરેખર અમારી જોડે માતાજી તો છે ભાઈ. અને જે લોકો નહીં ગયા હોય એ લોકોને દુઃખ થતું છે કે કદાચ ગયા હોત તો સારું હતું ભાઈ. પણ જવું જોઈએ ભાઈ માતાજીના ગરબાની અંદર, હું તો એ જ કહું, કેમ કે આપણા ઘરે પ્રસંગોને કોઈ ન આવે તો આપણને કેટલું બધું ખોટું ખોટું લાગે ભાઈ કે આ કેમ ન આવ્યો, શું તકલીફ પડી છે. હા ભાઈ એ જ વસ્તુ છે ને. તો ચાલો દર્શક મિત્રો, હવે તમને આગળ આ વિડીયો બતાવું. અત્યારે આજે ભાઈ દશેરો છે ને દશેરાના દિવસે આ જુઓ ઘણા બધા વિડીયો હાલ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા છે. તો તમે પણ સાહેબ એકવાર આ વિડીયો જુઓ અને વિડીયો જોયા પછી કોમેન્ટ કરવાનું બિલકુલ ન ભૂલતા.